નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પાટડી તાલુકાના ખારાઘોડા ગામના યુવાન પર ફાયરિંગની ઘટના બની. બાર બોરની બંદૂકથી ફાયરિંગ કરાતા યુવાનને પેટમાં અને સાથળના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા પ્રાથમિક સારવાર અર્થે પાટડી સરકારી હોસ્પિટલ લઈ જવાયા બાદ હાલત નાજુક જણાતા વિરમગામ શિવ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો. આ ફાયરિંગની ઘટનાને પગલે ખારાઘોડામાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. પાટડી પીઆઈ સહિતનો સ્ટાફ વિરમગામ શિવ હોસ્પિટલ ખાતે દોડી ગયો. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ખારાઘોડા ગામમાં સ્ટેશન ખાતે યુવાન પર ફાયરિંગની ઘટના બની હતી. બારબોરની બંદૂકથી ફાયરિંગ કરાતા યુવાનને પેટમાં અને સાથળના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા પ્રાથમિક સારવાર અર્થે પાટડી સરકારી હોસ્પિટલ લઈ જવાયા બાદ હાલત નાજુક જણાતા વિરમગામ શિવ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો. આ ફાયરિંગની ગોઝારી ઘટનાના પગલે ખારાઘોડામાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જ્યારે પાટડી પીઆઈ સહિતનો સ્ટાફ વિરમગામ શિવ હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ખારાઘોડા સ્ટેશન ખાતે દવાખાનાની નજીક આજે ફાયરિંગની ઘટના બની હતી, જેમાં દેગામના એક શખ્સે બારબોરની બંદૂક વડે અગાઉની કોઈ ઘટનાનું બંદૂક રાખીને ખારાઘોડાના સલાભાઈ નામના યુવાન પર બારબોરની બંદૂક વડે ફાયરિંગ કરી ફરાર થઈ ગયો હતો, જેમાં ખારાઘોડાના સલાભાઈ નામના યુવાનને પેટના ભાગે અને સાથળના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા એ ઘટના સ્થળે જ ઢળી પડ્યો હતો. આ ઘટના અંગે એકસો આઠ એમ્બ્યુલન્સ વાનને જાણ કરાતા એકસો આઠ એમ્બ્યુલન્સના વાન ઈએમટી અને પાયલટ સાથે તાકીદે ખારાઘોડા સ્ટેશન ખાતે દોડી જઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવાનને લોહી લુહાણ હાલતમાં પ્રાથમિક સારવાર અર્થે પાટડી સરકારી હોસ્પિટલ ખાતે લવાયા બાદ હાલત નાજુક જણાતા ફરજ પરના હાજર તબીબે આ ઇજાગ્રસ્ત યુવાનને રિફર કરતા એને વધુ સારવાર અર્થે વિરમગામ શિવ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ ફાયરિંગની ગોઝારી ઘટનાના પગલે પાટડી પીઆઈ બીસી છાત્રલિયા સહિતનો પોલીસ સ્ટાફ વિરમગામ શિવ હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો. રિપોર્ટર મિનાસ મલ્લિક, સુરેન્દ્રનગર.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.